તો આમોદથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં આમોદના જે મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પોમાં આગ લાગવાની ઘટના. આમોદના મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પોમાં આગ, કે જ્યાં આગની ઘટના બનતા મંજુલા ગામમાં નાસભાગ મચી કે જ્યાં જીબીની બેદરકારીના કારણે આગ લાગ્યાના આક્ષેપ. ત્યારે આગ લાગતા ટેમ્પામાં ઘાસચારો બળીને ખાખ થઈ ગયો છે, જ્યાં જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જીબીની બેદરકારીથી વધુ એક આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે કે જ્યાં જીબીની બેદરકારીના કારણે આગ લાગવાની ઘટના બની છે આમોદમાં, કે જ્યાં આમોદના મંજુલા જે મંજુલા ગામ છે આમોદનું, ત્યાં ઘાસચારો ભરેલ એક ટેમ્પોમાં આગ લાગવાની ઘટના બની. આગની ઘટના બનતા મંજુલા ગામમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, નાસભાગ મચી. જીબીની બેદરકારીના કારણે આગ લાગવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આગ લાગતા ટેમ્પોમાં ઘાસચારો બળીને ખાખ થઈ ગયો, જ્યાં જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી. કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ઘાસચારો ભરેલો જે ઘાસ ભરેલો એક ટેમ્પો છે, આ ટેમ્પોમાં આગ લાગવાની ઘટના બની છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે એ પણ જોઈ શકો છો, જીબીના જે વાયરો જે છે, જીબીના વાયરો એ પણ નીચે જોવા મળી રહ્યા છે. જ્યાં તમે જોઈ શકો છો ઘાસચારો કે જ્યાં સૂકો ઘાસચારો જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંગે ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી. જ્યાં ટીવી સ્ક્રીનના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ઘાસ ભરેલો જે ટેમ્પો છે ભળભળ બળી રહ્યો છે. અંદરનો જે જે માલ છે ઘાસનો, આ જે કહી શકાય સૂકું ઘાસ જે છે ટેમ્પામાં ભરેલું એ બળી રહ્યું છે. બીજી તરફ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી છે, જ્યાં ફાયર વિભાગ દ્વારા જે પાણીનો મારો ચલાવી અને જે ટેમ્પામાં જે આગ લાગી છે ઘાસમાં, તે ઘાસચારો જે ભરેલો જે ટેમ્પોમાં જે આગ લાગી છે એને ઓલવવાના, આગ બુઝાવવાના પ્રયત્નો જે ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી રહ્યા છે કે જ્યાં આ ઘાસચારાને લઈને જે અનેક જે નુકસાન થવા પામ્યું છે ટ્રક ચાલકને, કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ઘાસચારો ભરેલું જે ટેમ્પો છે એમાં જીબીનો જે વાયર અડી જતા આગ લાગવાની ઘટના બની છે અને જેને લઈને જે ઘણા હજારો રૂપિયાનું જે નુકસાન થવા પામ્યું છે. ત્યારે જીબીની વધુ એક બેદરકારી સામે આવી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે વાયરો છે જીબીના નીચે જોવા મળી રહ્યા છે, ત્યારે આ જ વાયરો છે એ ઘાસચારાને અડી જતા આગ લાગવાની ઘટના બની છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે વધુ એક જીબીની બેદરકારી સામે આવી છે કે જ્યાં આગ લાગતા જે ટેમ્પાનો જે ઘાસચારો છે બળીને ખાખ થઈ ગયો, ત્યારે જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગવાની ઘટના બની.
ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે, તો આ સત્તર ફૂટ દેખાય છે, જોઈ લો. અને જ્યારે એક જ વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી. આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે, એમાં ટેમ્પાના વાયરને અડવાના કારણે આગ લાગી ગઈ. નુકસાન મિનિમમ દોઢ બે લાખ રૂપિયાનું નુકસાન થયું. ધારાસભ્યને જાણ કરી, જીઈબીને જાણ કરી, પછી પ્રમુખને જાણ કરી નગરપાલિકાના. ફાયર બ્રિગેડ આવેલું, પણ ફાયર બ્રિગેડ કંઈક ના ટાઈમે પણ આવતા પહેલાં મેં આગ ઓલવી નાખેલી હતી. ગામ લોકોએ બધું ગામ, આખું ગામ થઈને બધાએ પાણી.